kaparada ખાતે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી તથા જિલ્લા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી યોજાઈ. મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2001માં શરૂ કરેલી વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્યભરમાં વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. તેમણે કપરાડાના આદિવાસી વિસ્તારના વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી હોવાનું જણાવ્યું. સમગ્ર ગુજરાતમાં કપરાડામાં સૌથી વધુ આવાસ અને ચેકડેમના કામો થયા છે તેમ મંત્રીએ ઉમેર્યું. આ પ્રસંગે રૂપિયા 9.50 લાખના ખર્ચે ટ્રુનાટ મશીનની સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઉપરાંત રૂપિયા 413.34 લાખના 13 ચેકડેમ કમ કોઝવેનું ઈ ખાતમુહૂર્ત થતા તથા રૂપિયા 222.74 લાખના 7 ચેકડેમ કમ કોઝવેનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. adim juth awas, વહાલી દીકરી અને વિધવા સહાય યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કપરાડા તાલુકા પંચાયતના પ્રમુખ હીરાબેન પી મહાલા, જિલ્લા પંચાયતની સામાન્ય ન્યાય સમિતિના અધ્યક્ષ મીનાક્ષીબેન ગાંગોડા, જિલ્લા પંચાયત સભ્ય દક્ષાબેન ગાયકવાડ, ભગવાનભાઈ બાંત્રી, ગુલાબભાઈ રાઉત, કપરાડાના સરપંચ શાંતિબેન મુહુડકર, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંતભાઈ કંસારા, જિલ્લા ભાજપ પ્રમુખ અને વાપી પાલિકાના માજી પ્રમુખ હાર્દિક શાહ, કપરાડા તાલુકા સંગઠન પ્રમુખ વિપુલ ભોયા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, નાયબ જિલ્લા વિકાસ અધિકારી એસવી બાંભરોલિયા, પ્રાંત અધિકારી આર એસ પટેલ, મામલતદાર હાર્દિક ધોડિયા, તાલુકા વિકાસ અધિકારી આનંદ પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મહેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એકથી જ્યારે શાસન સંભાળ્યું અને 7મી ઓક્ટોબરે 2025ના રોજ 24 વર્ષ પરિપૂર્ણ કર્યા. સતત અવિરત વિકાસની ગાથા, છેવાડાના માનવી સુધીનો વિકાસ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ, અને એ સંકલ્પ જ્યારે મોદી સાહેબ પૂરા કરી રહ્યા છે ત્યારે મોદી સાહેબે કિસાન, શ્રમિક, યુવાન, નારી શક્તિ, આદિજાતિ બંધુઓનો વિકાસ, એમાં વનબંધુ કલ્યાણ યોજના હોય કે અનેક યોજના હોય, આ યોજનાની અંદર આ 24 વર્ષના શાસનની અંદર સૌનો સાથ, સૌના વિકાસ અને અનેકો યોજના આ તમામ લોકોને આ યોજના આપી છે. મિત્રો, આજે યોજનાની વાત કરીએ તો 2019 થી લગભગ 81 કરોડથી વધુ લોકોને આજે મફતનું અનાજ બધાને મળે છે.
અરવલ્લીથી.